ક્યારે આવશે એ વિશે આપણે આમાં માહિતી મેળવવાના છીએ. અને આ વીસમો હપ્તો છે ચાર હજાર રૂપિયા આવવાનો છે એવી પણ અપડેટ સામે આવી રહી છે. આ તમામે તમામ માહિતી આપણે જોઈએ એ પહેલાં જે ખેડૂતોને ઓગણીસમો હપ્તો નથી પડ્યો એમના માટે ખાસ મહત્વપૂર્ણ માહિતી આપણે અહીંયા આપી દઈએ. તેમજ જે ખેડૂતોને વીસમો હપ્તો પડવાનો છે તો એ ખેડૂતોએ કઈ કઈ પ્રોસેસ કરવી એ પણ આપણે જોઈ લઈએ આપણા મોબાઈલમાં જ. તો તમે પણ તમારા મોબાઈલથી જ કરી શકો છો આ સ્ટેપ બાય સ્ટેપ. આ તમામે તમામ પ્રોસેસ તમે ધ્યાનથી આ વિડીયોમાં જોજો. તો મિત્રો, આપણે PM Kisan dot government dot ઇનની website પર આવી ગયા છીએ. અહીંયા અહીંયા તમે સર્ચ કરશો તમારા મોબાઈલમાં PM Kisan dot government dot in એવું સર્ચ કરશો એટલે તમે પીએમ કિસાનની વેબસાઇટ પર સીધા જ આવી જશો. અહીંયા આવ્યા પછી જો તમારે ઓગણીસમો હપ્તો નથી પડ્યો અથવા આગળના જે કોઈ પણ હપ્તા છે એ નથી પડ્યા, જેમ કે સત્તર, અઢાર, ઓગણીસ એ હપ્તા બધા નથી પડ્યા, તો એના માટે તમારે શું કરવું? તો એના માટે તમે ઈ કેવાયસી કરાવી શકો છો. અહીંયા ઈ કેવાયસી લખેલું જ છે, એ ઓપ્શન પર તમે જેવા ક્લિક કરશો એવું તમારી સામે કંઈક આવું પેજ ખુલીને આવશે. અહીંયા તમારે આધાર નંબર નાખી દેવાનો છે. જેવો જ તમે અહીંયા આધાર નંબર નાખી દેશો તમારો અને આ જે સર્ચવાળો ઓપ્શન છે, આ જે લીલો લીલો દેખાય એના પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી નાખી દેશો એટલે તમારે જે ઈ કેવાયસી છે એ પૂર્ણ થઈ જશે તમારા મોબાઈલ દ્વારા જ. તમારે કંઈ પણ જવું પડે નહીં, તમે તમારા મોબાઈલથી જ કરી લેશો આ પ્રક્રિયા. તેમજ મિત્રો, આગળ વાત કરીએ તો જે ખેડૂતો છે એમને નવું ફોર્મ ભરવું છે, નવું રજિસ્ટ્રેશન કરાવવું છે, ફાર્મર રજિસ્ટ્રેશન, તો તમારે અહીંયા જે ઉપરનું ઓપ્શન છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન એના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે આ જે એન્ટર આધાર નંબર એટલે કે તમારો આધાર નંબર નાખવાનો છે, મોબાઈલ નંબર તેમજ સ્ટેટ એટલે કે અહીંયા આપણું રાજ્ય આપણે સિલેક્ટ કરી લેવાનું છે. આ જે ગુજરાત છે એવું લખેલું છે એ સિલેક્ટ કરી લેવાનું છે. અને આ જે કેપ્ચા તમને સાઈડમાં દેખાય છે એ તમારે કેપ્ચા નાખવાનો છે. એ કેપ્ચા નાખ્યા બાદ ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે આગળ તમારી જે આખી ડિટેલ છે એ તમારે ભરવાની રહેશે આધાર કાર્ડ પરથી, ને તમે તમારું નવું રજિસ્ટ્રેશન કરાવી શકશો, એટલે કે નવું ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી શકશો. તો આગળના જે હપ્તા છે એ પણ તમારે પડશે અને જે હપ્તા તમારે હજુ આવવાના છે એ તમામે તમામ તમારે હપ્તા પડી જશે. તેમજ આગળની પ્રક્રિયા આપણે જોઈએ તો જો તમારે ઓગણીસમો વીસમો હપ્તો, જે ઓગણીસમો હપ્તો છે આગળનો એ નથી પડ્યો, અઢારમો નથી પડ્યો, તો તમારે પહેલાં નવ અવર સ્ટેટસ એના પર ક્લિક કરવાનું છે. તમારે તમારું સ્ટેટસ ચેક કરી લેવાનું છે. અહીંયા તમારે એન્ટર રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે અને અહીંયા ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે.
એટલે તમારી સામે ઓટીપી આવશે. આ કેપ્ચા નાખીને ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારો જે મોબાઈલ નંબર છે એના ઉપર તમારે ઓટીપી આવશે. એના પહેલાં તમારે કેવાયસી કરાવી લેવું જોઈએ. કેવાયસી કરાવ્યું હશે એ નંબર ઉપર તમારે ઓટીપી આવશે. હવે એ ઓટીપી નાખીને અહીંયા તમારે તમારું સ્ટેટસ તમે જોઈ શકો છો. તમને આ હપ્તો મળવા પાત્ર છે કે નથી એ તમે ચેક કરી શકો છો. આગળ જોઈએ મિત્રો, તો તમે તમારો મોબાઈલ નંબર અહીંયા અપડેટ કરાવી શકો છો. અહીંયા જે ખાનું દેખાય છે તમને આ અપડેટ મોબાઈલ નંબર, એના ઉપર ક્લિક કરશો એટલે તમે એના પર જેવું ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ખુલી જશે. અહીંયા તમારે રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે, એટલે કે જે રજિસ્ટ્રેશન નંબર તમને આપી દેવામાં આવશે, તમારે જે ફોર્મ ભર્યું છે ત્યારે તમને રજિસ્ટ્રેશન નંબર મળશે એ નાખી દેવાનો છે, અથવા આધાર કાર્ડ નંબર નાખી અને તમે તમારો મોબાઈલ નંબર અહીંયા અપડેટ કરી શકો છો. અહીંયા કેપ્ચા નાખવાનું છે, આ ઉપર દેખાય, અને સર્ચ પર ક્લિક કરવાનું છે એટલે તમારે તમારો અહીંયા મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. આગળની પ્રોસેસ છે, અહીંયા તમે જોઈ શકો છો કે તમારું બેનિફિશરી લિસ્ટ તમારે ચેક કરી લેવાનું છે. તમારા આખા ગામની યાદી તમે ચેક કરી શકો છો. અહીંયા બેનિફિશરી લિસ્ટ પર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું આખું પેજ ખુલી જશે. અહીંયા તમારે સ્ટેટ એટલે કે આપણું રાજ્ય, અહીંયા ડિસ્ટ્રિક્ટ, અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ, અહીંયા બ્લોક અને અહીંયા વિલેજ, એટલે કે ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો, સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે તાલુકો અને બ્લોકમાં પણ આપણે તાલુકો પસંદ કરવાનો છે અને અહીંયા તમારે તમારું ગામ પસંદ કરવાનું છે અને અહીંયા ગેટ રિપોર્ટવાળા ઓપ્શન પર તમે ક્લિક કરી દેશો એટલે તમારે તમારા આખા ગામનું લિસ્ટ જ આવી જશે. એ લિસ્ટમાં તમે જોઈ શકો છો કે તમારું નામ છે કે નથી. જો તમારું નામ નથી તો તમારા મોબાઈલ નંબરમાં કેવાયસી કરાવવાનું છે, તમારે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે. અને જો તમને આ નથી ફાવતું તો તમે નજીકના કોઈ કોમ્પ્યુટરવાળા જોડે જઈ અથવા સીએસસી સેન્ટર પર જઈ અને તમે આ કાર્ય કરાવી શકો છો. તમે તમારી ગ્રામ પંચાયતમાં જઈને પણ તમે તમારું આ જે કેવાયસી છે એ કરાવી શકો છો. તો જે આગળના હપ્તા છે એ પણ પડી જશે અને જે આવવાના છે આગળ એ પણ હપ્તા તમારા તમામે તમામ પડી જશે. અહીંયા આગળ વાત કરીએ તો જે ઓગણીસમો હપ્તો છે એ ચોવીસ ફેબ્રુઆરીના રોજ દરેક ખેડૂતોના ખાતામાં પડી ગયો હતો, પરંતુ તેમ છતાં જો કોઈ ખેડૂતોના ખાતામાં નથી પડ્યો તો એ ખેડૂતો પણ આપણું એક આગલું વીડિયો છે તો એમાં તમામે તમામ પ્રોસેસ જણાવી છે અને આ વિડીયોમાં પણ હું જણાવી દઉં છું કે તમારે ઈ કેવાયસી કરાવી લેવું, આધાર કાર્ડ અપડેટ કરાવી લેવું, મોબાઈલ નંબર અપડેટ કરાવી લેવો અને તમારે જે ઈ કેવાયસી છે એ તમામે તમામ પ્રક્રિયા તમે કરાવી લેશો તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈને, તો જે ઓગણીસમો હપ્તો અટકી ગયો છે એ વીસમા હપ્તાની સંગાતે જ પડી જશે, એટલે કે બે હપ્તા એક સંગાતે તમારા ખાતામાં પડી જશે. તો મિત્રો, જે ઓગણીસમો હપ્તો બહાર પડ્યો હતો ચોવીસ ફેબ્રુઆરીએ, તો એમાં નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના ખાતામાં બાવીસ હજાર કરોડની રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી અને આમાં બે પોઈન્ટ એકતાલીસ કરોડ મહિલા ખેડૂતોનો પણ સમાવેશ થાય છે. આ રકમ ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડશે, જેથી તેઓ તેમની ખેતીમાં સુધારો કરી શકે છે. તો મિત્રો, તમારે ધ્યાનમાં આપવું કે જેમને ઓગણીસમો હપ્તો અથવા એનાથી આગળના પણ જે હપ્તા નથી પડ્યા, તો એ તમામે તમામ પ્રક્રિયા તમે તમારી ગ્રામ પંચાયતમાંથી પણ કરી શકો છો, તમે તમારા મોબાઈલમાંથી પણ કરી શકો છો. મેં આ આગળ જેમ જણાવ્યું એમ સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં જોઈને તમે તમારા મોબાઈલથી પણ કરી શકો છો. પરંતુ જો તમને કંઈ ખબર ના પડે જાતે, તો તમે કોઈ કોમ્પ્યુટરવાળાનો સંપર્ક કરી શકો છો. તો હવે મિત્રો, આપણે વાત કરી લઈએ કે પીએમ કિસાનનો વીસમો હપ્તો છે એ ક્યારે આવશે, એટલે કે આગામી હપ્તો છે એ ક્યારે આવશે. તો મિત્રો, જે વીસમો હપ્તો છે એ જૂન બે હજાર પચીસમાં રિલીઝ થવાની ધારણા છે. આ વર્ષનો આ બીજો હપ્તો હશે. આ પછી ત્રીજો હપ્તો ઓક્ટોબર બે હજાર પચીસમાં આવવાની શક્યતા છે, એટલે કે એકવીસમો હપ્તો જે છે એ ઓક્ટોબર મહિનામાં આવવાની શક્યતા છે બે હજાર પચીસમાં. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ ધારણા એવી છે કે જૂનમાં આ જે વીસમો હપ્તો છે એ આવી જશે. તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, આ ચાર મહિનાના ગાળામાં, એટલે કે ઓક્ટોબરમાં એકવીસમો હપ્તો આવશે બે હજાર પચીસમાં. તો આ એક ધારણા કરવામાં આવી છે. હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ કોઈ સત્તાવાર તારીખ હશે તો જે સૌથી પહેલાં આપણી ચેનલ પર તમને માહિતી મળી જ જશે. પરંતુ તમારે યાદ રાખવું કે આ જે વીસમો હપ્તો છે એ જૂન મહિનામાં રિલીઝ થશે અને જે એકવીસમો હપ્તો છે હજુ આવનારો છે વીસમા હપ્તા પછી, એ ઓક્ટોબર બે હજાર પચીસમાં દરેક ખેડૂતોના ખાતામાં આવશે એવી ધારણા લગાવવામાં આવી છે. મિત્રો, તમારે ખાસ ધ્યાનમાં રાખવું કે એક વર્ષમાં દરેક ખેડૂતોના ખાતામાં ત્રણ ત્રણ હપ્તા નાખવામાં આવે છે. તો જે હપ્તા છે ચાર ચાર મહિનાના અંતરાલમાં નાખવામાં આવે છે, એટલે કે ચાર મહિના પછી એક, પછી બીજા ચાર મહિના પછી બીજો અને બીજો પાછા ચાર મહિના પછી, આમ કુલ ટોટલ બાર મહિના છે એમાં ત્રણ હપ્તા આવે છે, એટલે કે ચાર મહિનાના અંતરાલમાં આ ખેડૂતોના ખાતામાં હપ્તા નાખવામાં આવતા હોય છે. હવે મિત્રો, જે બે હજારનો હપ્તો છે એ ચાર હજારનો થવાનો હતો, તો એવા હાલમાં ન્યૂઝ ચાલી રહ્યા છે. ઓફિશિયલ કોઈ અપડેટ આવી નથી, તો એવું ન કહી શકાય કે કદાચ હપ્તા ડબલ થશે. પણ હા મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું હતું, આ જે બે હજાર પચીસનું ને છવ્વીસનું બજેટ જે બહાર પડ્યું એમાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે દરેક ખેડૂતોના ખાતામાં જે હપ્તા પડે છે એ હપ્તા ડબલ થશે. તો થઈ શકે છે આજે બે હજારના ચાર હજાર પણ થઈ શકે છે. અને જે ખેડૂતોને લોન મળતી હતી કિસાન ક્રેડિટ કાર્ડવાળી, એને પણ પાંચ લાખ કરી દેવામાં આવી છે. તો જે ખેડૂતોની લોન મળતી એને પણ વધારી દેવામાં આવી છે. તો આ હપ્તા છે એ પણ આ વખતે વધી શકે છે, બે હજારના ચાર હજાર પણ થઈ શકે છે એવી ધારણા લગાવવામાં આવી રહી છે. હજુ સુધી ઓફિશિયલ કોઈ પણ માહિતી આના વિશે આપી નથી. અહીંયા ચોખ્ખું જણાવવામાં આવ્યું છે કે પીએમ કિસાન યોજના હેઠળ દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલ પર જારી કરવામાં આવે છે. ઓગણીસમા હપ્તા પછી વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવે એવી શક્યતા છે. જોકે હજુ સુધી તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પાછલા હપ્તાઓની જેમ આ વખતે પણ તેનું પ્રકાશન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવે તેવી અપેક્ષા છે. એટલે કે પીએમ મોદી દ્વારા આ હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે અને એ હપ્તો જૂન બે હજાર પચીસમાં દરેક ખેડૂતોના ખાતામાં આવી શકે છે. ઓફિશિયલ કોઈ તારીખ આવશે તો સૌથી પહેલાં આપણી ચેનલ પર તમને મળી જશે. તો એ માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને વિડીયોને આગળ શેર જરૂરથી કરી દેજો.